વિચારો કે દરેક રાસાયણિક પ્રક્રિયા એક નાનકડી વાર્તા જેવી છે. એમાં કેટલાક પાત્રો હોય છે, જેને આપણે વિજ્ઞાનની ભાષામાં કહીએ છીએ પ્રક્રિયકો, અને એ ભેગા મળીને કંઈક તદ્દન નવું બનાવે છે, જેને આપણે કહીએ છીએ નીપજો. પણ આ બધી વાર્તાઓ કહેવા માટે રસાયણશાસ્ત્ર એક ખાસ ગુપ્ત ભાષાનો ઉપયોગ કરે છે. તો ચાલો, આજે આપણે સાથે મળીને આ કોડને તોડીએ અને એની પાછળનું વિજ્ઞાન સમજીએ.
સારું, તો આજના આપણા આ સફરમાં આપણે પહેલા રસાયણશાસ્ત્રની ભાષાથી શરૂઆત કરીશું, પછી એના એક સૌથી મહત્વના નિયમને સમજીશું અને છેલ્લે આપણે સાથે મળીને એક મજેદાર કોયડો ઉકેલીશું. તો તૈયાર છો ને?
વિજ્ઞાનમાં લાંબા લાંબા વાક્યોને બદલે ટૂંકી અને એકદમ સચોટ ભાષાનો ઉપયોગ થાય છે. જેમ કે આપણે કહીએ, જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવામાં આવે છે ત્યારે તે સફેદ પાવડર એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં ફેરવાય છે. હવે આટલું લાંબુ બોલવાને બદલે રસાયણશાસ્ત્ર એને એક સરળ શાબ્દિક સમીકરણમાં ફેરવી નાખે છે.
શાબ્દિક સમીકરણ તો ખાલી શરૂઆત છે. વૈજ્ઞાનિકો આને પણ વધુ સચોટ બનાવવા માટે રાસાયણિક સૂત્રોનો ઉપયોગ કરે છે. તો મેગ્નેશિયમ બની જાય છે એમજી, ઓક્સિજન બની જાય છે ઓ ટુ અને જે નીપજ મળી, એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ, એ બની જાય છે એમજીઓ. બસ, આ જ છે રસાયણશાસ્ત્રની અસલી ભાષા. કેટલું સરળ, નહીં? પણ જરા થોભો, અહીં કંઈક ગડબડ લાગે છે. જરા ધ્યાનથી જુઓ તો, પ્રક્રિયા શરૂ થઈ ત્યારે ઓક્સિજનના બે પરમાણુ હતા, પણ જ્યારે પ્રક્રિયા પૂરી થઈ ત્યારે તો ખાલી એક જ બચ્યો. તો સવાલ એ છે કે બીજો પરમાણુ ગયો ક્યાં? આનો મતલબ એ છે કે આ સમીકરણ સંતુલિત નથી અને વિજ્ઞાનમાં આવું બિલકુલ ના ચાલે.
તો આ સમીકરણોને સંતુલિત કરવા આટલા બધા જરૂરી કેમ છે? કારણ કે રસાયણશાસ્ત્ર એક એવા નિયમ પર ચાલે છે જે ક્યારે તૂટતો નથી. ચાલો, એ અતૂટ નિયમ વિશે જાણીએ.
આ નિયમ એકદમ સીધો અને સરળ છે. એ કહે છે કે તમે કોઈપણ રાસાયણિક પ્રક્રિયા કરો, એમાં દળનું ન તો સર્જન થાય છે, ન તો એનો વિનાશ થાય છે. મતલબ કે જેટલા પરમાણુઓ પ્રક્રિયામાં ભાગ લે છે, બરાબર તેટલા જ પરમાણુઓ અંતમાં મળવા જોઈએ. હા, એમની ગોઠવણ ભલે બદલાઈ જાય. બસ, આ જ કારણ છે કે આપણે દરેક સમીકરણને સંતુલિત કરવું પડે છે. ચાલો, હવે જે શીખ્યા એને કામે લગાડીએ. આપણે લોખંડ અને પાણીની વરાળ વચ્ચે થતી પ્રક્રિયાનું એક સમીકરણ લઈશું અને એને સ્ટેપ બાય સ્ટેપ સંતુલિત કરીશું. સાચું કહું ને તો આ એક કોયડો ઉકેલવા જેવું જ છે.
ઓકે, તો આ રહ્યું આપણું માળખાકીય સમીકરણ. આ આપણને ખાલી એટલું જ જણાવે છે કે કયા તત્વો પ્રક્રિયા કરે છે અને શું બને છે. પણ આ સમીકરણ હજુ સુધી દળ સંચયના નિયમનું પાલન કરતું નથી.
ચાલો એકવાર પરમાણુઓની ગણતરી કરી લઈએ. ડાબી બાજુ એટલે કે પ્રક્રિયકોમાં એક આયરન છે, તો જમણી બાજુ નિપજોમાં ત્રણ છે. હાઇડ્રોજન તો બરાબર છે, બંને બાજુ બે બે. પણ ઓક્સિજન જુઓ, ડાબી બાજુ એક અને જમણી બાજુ ચાર. સ્પષ્ટ છે કે આ સમીકરણ અસંતુલિત છે. ચાલો આને સરખું કરીએ. આ કોયડો ઉકેલવા માટે આપણે એક મજેદાર પદ્ધતિનો ઉપયોગ કરીશું, જેનું નામ છે હિટ એન્ડ ટ્રાયલ. આમાં આપણે અનુમાન લગાવીશું અને પછી ચકાસીશું, જ્યાં સુધી બધું બરાબર ના થઈ જાય ત્યાં સુધી.
આપણે આ ત્રણ સરળ પગલાંને અનુસરીશું. સામાન્ય રીતે જે સંયોજનમાં સૌથી વધુ પરમાણુઓ હોય ત્યાંથી શરૂઆત કરવી સૌથી સરળ રહે છે. આપણા કિસ્સામાં એ છે Fe three O four.
સારું, તો જમણી બાજુ ચાર ઓક્સિજન પરમાણુઓ છે, એટલે આપણને ડાબી બાજુ પણ ચાર જ જોઈએ. આ કરવા માટે આપણે શું કરીશું? બસ એચ ટુ ઓ અણુની આગળ એક મોટો ચાર મૂકી દઈએ છીએ. હવે આપણું સમીકરણ કંઈક આવું દેખાય છે: Fe plus ચાર H two O is equals to Fe three O four plus H two.
પણ એક મિનિટ, ઓક્સિજનને સંતુલિત કરવાના ચક્કરમાં હાઇડ્રોજન અસંતુલિત થઈ ગયું. હવે ડાબી બાજુ જુઓ, ચાર ગુણ્યા બે એટલે કે આઠ હાઇડ્રોજન પરમાણુઓ છે. તો આને ઠીક કરવા માટે આપણે જમણી બાજુએ એચ ટુની આગળ એક ચાર મૂકી દઈએ. લો, હવે ત્યાં પણ આઠ હાઇડ્રોજન થઈ ગયા.
હવે ખાલી છેલ્લું પગલું. જમણી બાજુ ત્રણ આયર્ન પરમાણુઓ છે, જ્યારે ડાબી બાજુ તો ખાલી એક જ છે. આ તો ખૂબ સરળ છે. બસ ડાબી બાજુ એફઈની આગળ એક ત્રણ મૂકી દઈએ.
અને થઈ ગયું! ચાલો, છેલ્લી વાર બધું ગણી લઈએ. આયર્ન ડાબી બાજુ ત્રણ, જમણી બાજુ ત્રણ, બરાબર. હાઇડ્રોજન ડાબી બાજુ આઠ, જમણી બાજુ આઠ, એકદમ બરાબર. ઓક્સિજન ડાબી બાજુ ચાર, જમણી બાજુ ચાર, પરફેક્ટ. બંને બાજુ પરમાણુઓની સંખ્યા બરાબર છે. આપણો કોયડો ઉકેલાઈ ગયો અને સમીકરણ સંપૂર્ણપણે સંતુલિત છે.
આપણું સમીકરણ હવે સંતુલિત તો છે, પણ આપણે એને હજી વધુ માહિતીસભર બનાવી શકીએ છીએ. કેવી રીતે? તો આપણે દરેક પદાર્થ કઈ ભૌતિક અવસ્થામાં છે એની માહિતી ઉમેરીને. આ નાના સંકેતો ખૂબ કામના છે. એસ એટલે ઘન, એલ એટલે પ્રવાહી, જી એટલે વાયુ અને એ ક્યુ એટલે જલીય, મતલબ કે પાણીમાં ઓગળેલું. આ નાનકડી વિગતો પ્રક્રિયાને સમજવામાં ઘણી મદદ કરે છે.
અને આ રહ્યું આપણું અંતિમ પરિણામ, એક સંપૂર્ણ સંતુલિત રાસાયણિક સમીકરણ, જે આપણને એ નથી બતાવતું કે શું પ્રક્રિયા કરે છે, પણ એ પણ બતાવે છે કે એ કઈ ભૌતિક અવસ્થામાં છે. અહીં એક ખાસ વાત નોંધવા જેવી છે. પાણીની બાજુમાં જી લખેલું છે, જેનો અર્થ છે કે આ પ્રક્રિયામાં પાણી વરાળ સ્વરૂપે વપરાયું છે, પ્રવાહી પાણી નહીં.
તો હવે આપણે રસાયણશાસ્ત્રની આ ગુપ્ત ભાષા શીખી ગયા છીએ. હવે આ રાસાયણિક સમીકરણો આપણા માટે ખાલી અક્ષરો અને સંખ્યાઓ નથી રહ્યા, પણ આ બ્રહ્માંડમાં થતી અદ્ભુત પ્રક્રિયાઓની નાની નાની વાર્તાઓ છે. તો હવે આપણે કઈ નવી રાસાયણિક વાર્તાને સંતુલિત કરીશું?